વાઘોડિયા વિસ્તારની બરોડા પબ્લિક સ્કૂલ ખાતે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે બાળકો છે તેમના દ્વારા ખૂબ જ ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. The books the mirror of સોલની જે થીમ છે, આ થીમ ઉપર સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે મહાનુભાવો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બુક્સ the mirror of સોલની થીમની સાથે વાર્ષિકોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ડ્રામા અને નૃત્યની સાથે વાર્ષિકોત્સવનું ખૂબ જ સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં પુસ્તકોનું મહત્વ સમજાવતો સંદેશ પણ પ્રદર્શિત કરવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે Gujarat મહિલા મોરચા પ્રેસિડેન્ટ ડોક્ટર દીપિકા સચિન સરદવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગેસ્ટ ઓફ ઓનર તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટાએ ઉપસ્થિત રહી કાર્યક્રમની ગરિમા વધારી હતી. તો સાથે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓના વાલી, શાળાના ટ્રસ્ટી શ્રી મીનાબહેન મહેતા, શાળાના આચાર્ય શ્રી ગાયત્રીબેન વ્યાસ અને અન્ય જે મહાનુભાવો છે, મહેમાનો છે, તેઓએ પણ કાર્યક્રમને બિરદાવ્યો હતો.
Vadodara શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની શાળા બરોડા પબ્લિક સ્કૂલના આજે એન્યુઅલ કોન્સર્ટ અને એમાં ભારતીય જનતા પક્ષના મહિલા મોરચાના Gujarat ના પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી દીપિકાબેન સરવડા, સાથે જ ઉપાધ્યક્ષ કામિનીબેન સોની ઉપસ્થિત રહ્યા. સાથે વિદ્યાર્થીઓએ સુંદર પરફોર્મ આપ્યું છે. આજના કોન્સર્ટનું નામ જ કિતાબો કા કારવા, એટલે વિદ્યાર્થીઓ પુસ્તકો તરફ આકર્ષાય, સારી રીતે પુસ્તકોનું વાંચન કરે, પુસ્તકોની સાથે સાથે ધર્મગ્રંથો અને સારા મેગેઝિન અને અન્ય ગ્રંથોનો પણ અભ્યાસ કરે એવો શુભ આશય રહેલો છે. અને હમણાં જ તાજેતરમાં Gujarat સરકારે વિધાનસભામાં ગીતાનું જ્ઞાન આપવાનું પણ વિદ્યાર્થીઓ માટે ફરજિયાત કર્યું છે. ગીતાના પાઠનો પણ અભ્યાસ કરવામાં આવશે ત્યારે વિદ્યાર્થીઓ સનાતન ધર્મ વિશે પણ જાણકારી મેળવે એ પણ એટલું જ અગત્યનું છે. ત્યારે કિતાબોના કારવા એ ટાઇટલથી જે કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે, આજે એન્યુઅલ ડે છે. હું બરોડા પબ્લિક સ્કૂલના તમામ શિક્ષકોને, વિદ્યાર્થીઓને અને વાલીઓને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું.
દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટા અને મહેતા સ્કૂલના ટ્રસ્ટી શ્રી શ્રીમતી મીનાબેન સોટાના આમંત્રણને માન આપીને આજે બરોડા પબ્લિક સ્કૂલ ખાતે જે એન્યુઅલ ફંક્શનનું આયોજન થયું છે, ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. અને આ આખા કાર્યક્રમની જે થીમ છે કિતાબો કા કારવા, અને ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થીઓ, આજે મીડિયાનો જમાનો છે, રીલ્સનો જમાનો છે, ત્યારે વિદ્યાર્થીઓ પુસ્તકો તરફ વળે, એ પણ પુસ્તકો વાંચતા થાય એ માટેથી ડીપીએસ સ્કૂલ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરીને એ માધ્યમથી એ કાર્યક્રમનું આયોજન કરીને વિદ્યાર્થીઓ સાથે જ્યારે સંવાદ યોજે છે, ત્યારે હાલના વિદ્યાર્થીઓ સાથેના એમના પડકારોને એમને કઈ રીતે દૂર કરવા એ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે છે. અને આવી જ રીતે પુસ્તકો માટે કહી શકાય વિદ્યાર્થીઓને કે કક્કાથી કોમ્પ્યુટરનું શિક્ષણ શીખે વેદ અને વિજ્ઞાન, વિદ્યાર્થીઓની પાપા પગલીથી ઝળહળે Gujarat, એવા Gujarat નું ભવિષ્ય જ્યાં ઘડાઈ રહ્યું છે, ભારતનું ભવિષ્યનું જ્યાં ઘડતર થઈ રહ્યું છે, અને એવી જ આ બરોડા પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીઓને પુસ્તકોમાંથી જે જ્ઞાન મળે, પુસ્તકોનો સહવાસ કરીને વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવી આગળ વધી શકે અને જ્ઞાનેન લોકમ વશમાં નયંતી એવું શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, ત્યારે આ પંક્તિને વિદ્યાર્થીઓ ચરિતાર્થ કરે એવો આજના આ એન્યુઅલ ફંક્શનમાં મેં વિદ્યાર્થીઓને પણ સંદેશ આપ્યો છે. ત્યારે પુસ્તકોનું સેવન વિદ્યાર્થીઓના આવનારું ભવિષ્ય એમનું સોનેરી બને, ઉજ્જવળ બને એ માટેથી ડીપીએસ સ્કૂલનો જે પ્રયાસ થયો છે, ત્યારે હું તમામ બરોડા પબ્લિક સ્કૂલ એમના ટ્રસ્ટીશ્રીઓ, એમના શિક્ષકગણ, વિદ્યાર્થીગણને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું અને શુભકામનાઓ પાઠવું છું.
આજે અમારી શાળા બરોડા પબ્લિક સ્કૂલ અને લિટલ લીડર્સ એકેડમીના વિદ્યાર્થીઓનું આ વાર્ષિક મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને બહુ જ સરસ વિષય પસંદગી કરી, કિતાબો કા કારવાં. બસ આ એક જ નિર્દેશ છે, બધા બાળકોને તમારા માધ્યમથી એક મેસેજ આપવા માંગીશ કે દરેક વ્યક્તિને ખરેખર ખૂબ જ સરસ ભવિષ્યનો નાગરિક બનાવવો હોય તો વાંચન શીખવાડવું ખૂબ જ જરૂરી છે. એ જ એમને ધ્યાન રાખી અને આ વિષય વસ્તુ અમે સિલેક્ટ કરી છે. I request all of you કે દરેક વિદ્યાર્થી હોય કે વડીલ હોય કે કોઈ પણ હોય, બાળકો ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ છોડી દઈ અને વાંચનની અભિવૃદ્ધિ કરે, બસ એવો જ પ્રયત્ન કરવાનો પ્રયત્ન કર્યો છે. ગાયત્રી વ્યાસ, પ્રિન્સિપલ, બરોડા પબ્લિક સ્કૂલ.